પ્રિયંકાબેન કેશોદથી.
ક્યાંથી બેન આવ્યા છો તમે? બેન, આજે કેટલા લગ્ન હતા? શું તમારી સાથે શું ઘટના બની છે
ઈઠાવી લગ્ન હતા તો બધી કન્યાને એવું થાય તો કઈને મેળ આવે ગાડી?
અને શું આજે તમે અહીંયા સવારે પહોંચ્યા ત્યારે શું જોવા મળ્યું અહીંયા?
ખાલી માંડવા જ જોવા મળ્યા, બીજું કઈ જોવા નથી મળ્યા. કામી કામીને ભેગા કરી કરીને અમે પૈસા ભરતા હોય તો બધી બધી છોકરીઓને એમ થાય તો એ બધી છોકરીઓ અમારી હાલત થઈ, બધી છોકરીઓને કેવી હાલત થઈ હોય છે.
શું શું માંગ છે બેન તમારી? તમારી માંગણી શું છે બેન?
અમારે કા પૈસા જોઈએ, કામે અહીંથી લગ્ન કર્યા સિવાય નહીં જાય.
તમે આના માટે પોલીસ કઈ ફરિયાદ કરવાના છો?
હા, અમે ફરિયાદ કરવાના છે, પોલીસ ફરિયાદ કરવાના છે.
પ્રમાણે તો દેવું તો પડે ને. આવી રીતે ભાગી ગયા તો
કેટલા રૂપિયા બેન તમારી પાસે લોકો લીધા?
બે દીકરાને પંદર પંદર હજાર રૂપિયા, ત્રીસ હજાર રૂપિયાની ઉઘરાણી કરી હતી. અને બધા સમાજ લેવલમાં કેટલી ઉઘરાણી, કેટલો પાંચ લાખથી વધારે તો બધાએ કેટલા કેટલા સમાજ લેવલે બધાએ દાન બી કર્યું છે. એટલું એટલું દાન એ કર્યું છે કે દેવામાં કોઈ બાકી નથી રાખ્યું. અને એ લોકો રૂપિયા ખાઈ જાય અને દીકરીઓ પાસે કઈ કોઈ સગવડ નહીં, એમને સગવડ વિનાની વહી જાય તો હાલે નહીં ને ભાઈ. ઘરના મકાન એટલે જી કરે એના વિશે, પણ દીકરીઓને પુરવાર કરવું પડશે કાયદેસરથી.
ઓકે, એક મિનિટ, એક મિનિટ. ઓકે, શું નામ કાકા?
સમૂહ સમૂહ લગ્નનું આયોજન કરેલું આ લોકોએ.
શું નામ કાકા તમારું?
આયોજન થાય ન થાય એવું નથી, પણ આવું ન કરાય. આ બેન દીકરીઓ અત્યારે નાની નાની દીકરીઓ આ લગ્ન કરવા આવ્યા, આ લીલા તોરણ પાછી જાય એ સારું કહેવાય? તમે કયો.
શું માગણી છે તમારી કાકા?
માંગણી અમારી બીજી કાંઈ નથી, આવું ન થવું જોઈએ.
કે
મારું નામ વિઠ્ઠલભાઈ, rajkot થી આવું છું.
કઈ કેટલા હેરાન થયા છો, શું કહેશો?
હેરાન કરવાની વાત જ કરવામાં આવે, બાકી જ નથી રહ્યું હેરાન થવામાં. ચાલીસ હજાર રૂપિયા ભર્યા છે. એક તો એ વ્યાજે લઈને ભર્યા છે દીકરાના, બરોબર? ચાલીસ હજાર રૂપિયા વ્યાજે લઈને ભર્યા છે, બરોબર? એટલે આ પોઝિશનના વ્યાજના પૈસા ખાઈ જવાના?
એને કે તમારું ક્યાં ભરાતું નથી અહીંયા પૈગા.
આવું કરવાનું ન કરવાની, બરોબર? ખોટું હોય તો.